રાજનીતિના ચાણક્ય અને દેશના ગૃહમંત્રી અમિત શાહનો આજે જન્મદિવસ છે, જે નિમિત્તે અમે તમારા માટે લઈને આવ્યા છે એક વિશેષ અહેવાલ, જેમાં અમિત શાહની કેટલીક વાતો એવી છે જે તમે ક્યારેય નહીં સાંભળી હોય.
અમિત શાહ, જેવું નામ તેવું જ છે એમનું કામ. રાજનીતિના શહેનશાહ, જીતના બાદશાહ, સત્તાના શિખરે હંમેશા બીજેપીને રાખતા અમિત શાહ ફક્ત દેશ જ નહીં, દુનિયાભરમાં પોતાની આગવી ઓળખ બનાવી. પોતાનું પ્રાથમિક શિક્ષણ માણસામાં લીધા બાદ અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી. અમિત શાહ ચાર બહેનો વચ્ચે એક ભાઈ હોવાથી ખૂબ જ લાડકોડથી ઉછર્યા હતા. વળી પૂનમની તિથિએ તેમનો જન્મ થયો હોવાથી ઘરમાં તેમનું હુલામણું નામ પૂનમ છે. નેતાના ગુણ તેમનામાં બાળપણથી જ હતા. તેનો કિસ્સો કદાચ તમને ખબર નહીં હોય, પણ અમિત શાહ ધોરણ આઠમાં મોનિટરની ચૂંટણી લડ્યા હતા અને પચાસમાંથી પાંત્રીસ મત મેળવીને જીત હાંસલ કરી હતી. જેટલો તેમને રાજનીતિમાં રસ હતો તેટલો જ રસ રમતગમતમાં પણ હતો. બાળપણથી જ અમિત શાહને ક્રિકેટ રમવાનો ખૂબ શોખ હતો. માણસા ખાતે પોતાની હવેલીના આંગણામાં મિત્રો સાથે ક્રિકેટ રમતા હતા. બાળપણમાં શાંત સ્વભાવ ધરાવતા અમિત શાહ પોતાના મિત્રો સાથે ખૂબ મસ્તી પણ કરતા હતા. ધોરણ નવથી અમિત શાહ પરિવાર સાથે અમદાવાદ રહેવા આવી ગયા અને ઓગણીસો એંશીમાં સોળ વર્ષની વયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખા સાથે જોડાયા. ત્યારબાદ તે ઓગણીસો સિત્યાસીમાં યુવા મોરચામાં સામેલ થયા હતા અને ફક્ત બે જ વર્ષમાં અમદાવાદ શહેર બીજેપીના મહામંત્રી નિમાયા હતા. તે સમયે રામ જન્મભૂમિ આંદોલન અને એકતા યાત્રા દરમિયાન અડવાણી ગાંધીનગરથી લોકસભાની ચૂંટણી લડવા આવ્યા ત્યારે તેમની તમામ જવાબદારી અમિત શાહે ઉઠાવી હતી અને ઓગણીસો પંચાણુંમાં તેઓ ગુજરાત નાણાં પંચના અધ્યક્ષ પણ બન્યા હતા. રાજકીય કોઠા સૂઝના પરિણામે અમિત શાહની રાજકીય કારકિર્દીએ ગતિ પકડી હતી. તેમણે બીજેપીમાં જુદા જુદા હોદ્દા સંભાળ્યા અને પરિણામે આવ્યું કે વર્ષ બે હજાર બેમાં તેઓ ગુજરાત સરકારમાં મંત્રી બન્યા. વર્ષો સુધી ગુજરાતમાં કાર્યરત રહ્યા બાદ તેઓ બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ બન્યા અને હવે તેઓ દેશના ગૃહમંત્રી પદે બિરાજમાન છે. ગૃહમંત્રી તરીકે તેમણે વર્ષ બે હજાર ઓગણીસમાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થા સારી કરવા મહત્વના પગલાં લીધા. પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ રદ કરવામાં મોટી ભૂમિકા ભજવી. ત્યાર પછી તેમણે સીએએ અને એનસીઆરને લઈ મહત્વના પગલાં લીધા. હાલની સ્થિતિએ સીએએ અમલમાં છે અને તેનો વિસ્તાર થઈ રહ્યો છે.
જ્યારે એનઆરસી માત્ર આસામ સુધી મર્યાદિત છે. અમિત શાહ ગૃહ મંત્રાલય ઉપરાંત સહકારિતા મંત્રાલય પણ સંભાળે છે. આજે પણ તેમના સંસદીય મતવિસ્તાર એવા ગાંધીનગર લોકસભા બેઠકનો વિકાસ આખા ગુજરાતમાં અવ્વલ છે. સ્વભાવે તીખા લાગતા અમિત શાહ ભગવાન પ્રત્યે આસ્થા પણ એટલી જ ધરાવે છે. તેઓ બહુચર માતામાં ખૂબ જ આસ્થા ધરાવે છે અને એટલે જ તેઓ દર વર્ષે માતાજીના દર્શન કરવા અચૂક જાય છે. ભગવાનની સાથે તેમનો વતન પ્રેમ પણ ખૂબ રહ્યો છે. રાજનીતિમાં સફળતાના શિખર સર કર્યા પછી તેમણે વર્ષ બે હજારમાં પોતાના પિતાના નામે વતનમાં કમ્યુનિટી હોલનું પણ નિર્માણ કરાવ્યું હતું. અમિત શાહનું આખું જીવન લાખો લોકો માટે પ્રેરણાત્મક છે. તેમના જન્મદિવસ નિમિત્તે newscapital વતી તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ.